જો શ્રીમતમાં પોગી ગઈ છું ક્યારની ને ગોતતી હતી કઈ કોક ઓળખીતું મળે, ત્યાં રિંકલબેન આવી ગયા છે. જો અમે બે બેનપણીઓ બેઠા છે, હજી ભાનુબેન અહીંયા આવ્યા નથી, બધા મઢે છે ને. હવે જમી લીધું અને રિંકલબેનનો બહુ જ આગ્રહ હતો ઘરે આવો, થોડીક વાર ટાઈમ તમારો લઈશ, વધારે નહીં લઉં. એટલે થોડીક વાર રિંકલબેનની ત્યાં જઈ આવી અને શિવાનીને તો મજા આવી ગઈ.
કે દે
કાં શિવાની?
મેં તે લીધી તપેલી હાથ જો ધરણી ધરનું ધ્યાન ધરી, એ મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ હો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને હું જો રેડી થઈ ગઈ છું. હમણાં તો લગ્નની સિઝન ચાલુ હતી અને સાથે સાથે જ આજે એક શ્રીમતનું કામ છે. ઈશ્વરિયા, અમારે બાબરાની બાજુમાં ઈશ્વરિયા ગામ આવેલું છે, ત્યાં રોહિતના ખેડૂત મિત્ર છે, એના દીકરાના વહુનું શ્રીમત છે, એટલે અમારે ત્યાં જવાનું છે. અને હું રેડી થઈ ગઈ છું. અને વાગ્યા છે કેટલા એ જો 11 તો વાગી ગયા છે અને હજુ અમે શ્રીમતમાં જવા તૈયાર થઈ રહ્યા છીએ. અને રોહિત થોડુંક કામ છે એટલે એ ગયા છે ઓફિસે અને બા બેસી ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો
બધા એને હાજર નરવા રાખે ભગવાન.
હા, એટલે મેં કીધું હું બાને કહું છું કે કાના માટે તમારા માટે રસોઈ બનાવીને જાઓ, તો બા કહે કે ઈ કાનોની 2 વાગે આવે તે રસોઈ કેવી થઈ જાય, હું ઈ કે બનાવી નાખીશ, તમ તારે જાઓ તમે. એટલે અમારે બેને ત્યાં જમવાનું છે ને બા હવે છોકરાઓને અહીંયા જમાડી દેશે. વિહાન અને કાર્તિક બે સ્કૂલે ગયા છે. તો ચાલો તમે પણ બધા અમારી સાથે શ્રીમતમાં. રોહિત આવી ગયા છે અને 11:30 થઈ ગયા છે. ક્યાંક જવાનું હોય તો કેવી તડામાર થાય કા?
તો પછી જય દ્વારકાધીશ, નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. અને આજે જાય છે અમે એક પ્રસંગમાં, એટલે હું પાણી પી લઉં, બધી વસ્તુનું બધું લાવવાનું તો લઈ આવ્યો છું.
હા,
અને હવે ઓફિસનું કામ હતું અત્યારમાં, કેમ કે અઠવાડિયાની રજા પડી હતી એટલે બધું ભેગું થયું હતું, એટલે આજે ફૂલ દોડધામ છે.
અને ઓફિસનું થોડુંક કામ હતું. હા,
અને હવે પ્રસંગમાં જઈ આવીને હાલો રસ્તામાં વાત કરતા કરતા જાય હવે.
કરિયાણા પહોંચી ગયા છીએ.
હા, કરિયાણા આવી ગયું છે. અને અત્યારે જો પ્રસંગનો માહોલ છે ને, એટલે બધા આમ એ રીતનો જ માહોલ દેખાણો ગામડામાં આગળ રીતે.
હા હા
અને હવે અહીંયાથી આપણે હવે સમજો ને કે 10-5 મિનિટનો જ રન છે આમ તો, 5 મિનિટ.
હા, પેલા કરિયાણા આવે પછી ઈશ્વરિયા આવે.
હા, પછી ઈશ્વરીયા આવશે. અને લગ્ન પ્રસંગે અત્યારે ધૂમ ધડાકા બોલાવે છે બધે.
હા,
અને જો ગામડાનું આ બધું માહોલ છે ને, એટલે આ બધી જોવા મળે અહીંયા વસ્તુ. જો આ જો તમે, આ છકડો તો નથી પણ ગમે વાહન આવે ને બધા બેસી જાય, પ્રસંગમાં જ આવ્યા છો બધા.
આ છકડો, રિક્ષા મતલબ એમ. હા
અને કેટલા ખુશ હોય.
હા ભાઈ, ગામડું ઈ ગામડું.
ગામડો ગામડો.
આવી ગયો ઈશ્વરિયા હવે આપણે. અને અહીંયાથી જો આ ગામ શરૂ થાય છે અને આપણે છે ને જે જવાનું છે ને અત્યારે ગામમાં જ જવાનું છે, નહીં તો એમને રહે છે હા, વાડીએ રહે છે.
રહેવાનું છે વાડીએ. વાડીએ સરસ મજાના મકાન ને એવું બધું બનાવેલું છે, એટલે ફેમિલી બધું વાડીએ જ રહે છે, પણ ગામમાં મકાન છે ને તો શ્રીમતનું કામ અહીંયા ગામમાં રાખેલું છે.
હા, અહીંયા જ રાખી દીધું છે ગામમાં.
હવે ઈ ઘર તો આપણે જોયું નથી, ગોતવાનું છે ને.
હું એકવાર આવ્યો તો મેરેજમાં, એ છોકરાના મેરેજમાં જ આવ્યો હતો. અત્યારે જે આપણે શ્રીમતમાં જાય છે ને એમના મેરેજમાં જ તે.
હા હા,
પણ હવે મારે ગોતવું પડશે, કેમ કે હું એક જ વાર આવ્યો હતો ત્યારે. પણ જવાનું છે લગભગ આ સાઈડથી જ તે, એટલે હમણાં મળી જશે તો.
પૂછી લઈએ નહીતર કોકને.
હા, ના, આ સાઈડથી જવાનું છે તો પાકું જ છે. અને આ બાજુથી જો આપણે જમણી સાઈડ રસ્તો જાય છે ને, આ ન્યાય અમિતભાઈ ને એ લોકો રહે છે આપણે.
આ રસ્તો ને. હમ હમ
એ તો લગભગ અહીંયા ભેગા તો થઈ જ જશે, જોઈએ આગળ.
હા, આ જે રસ્તો જાય ને એ અમિતભાઈ ઘરે જઈશ ને.
હા
અહીંયા કરી દીધી છે અને અંદર નાની ગલીઓ છે એટલે કદાચ નહીં જાતી હોય ગાડી. ભાઈ કીધું એક અહીંયા સ્થાનિક કોઈક હતા એને પૂછ્યું તો કે ગાડી અહીં મૂકી દો, અંદર ગાડી નહીં જાય.
હા, અહીંયા આપણે ભાઈને એક હતા. હા,
જઈએ ચાલો. જો શ્રીમતમાં પોગી ગઈ છું ક્યારની ને ગોતતી હતી કઈક કોક ઓળખી તો મળે. ત્યાં રિંકલબેન આવી ગયા છે. જો અમે બે બેનપણીઓ બેઠા છે, હજી ભાનુબેન ને અહીંયા આવ્યા નથી, બધા મઢે છે ને.
બધે મોઢે મઠનું કામ હોય એટલે તો ન્યા હોય બધાય.
જો શિવાની જો મારી પાસે આવી નહીં, મને ઓળખી નહીં આજે.
શિવાની મોટી થઈ ગઈ છે ને એટલે બહુ જ તોફાન કરવા માંડી છે. મને બેહવા નથી દેતી, ઊભા રહીને તેડીને ઊભા રહ્યો ને તો એને મજા આવે. જો મમ્મા,
માહોલ પ્રસંગનો, અને અમે બધા લેડીઝ બેસી ગયા છીએ જમવા, અને થાળી પણ રેડી થઈ ગઈ છે. ને લાહા લાડવા જો માખીને બહુ ભાવે છે, એની ઉપર આવીને બેસે છે, મજા આવી જશે આજ તો જમવાની. અને ઈશ્વરી આવ્યા છે ને રિંકલબેન સાથે મુલાકાત થઈ ગઈ છે ને અમે બે બેનો જમવા બેસી ગયા છીએ ને તમે પણ બધા આવી જાઓ જમવા. જો જમવામાં શું છે?
જમવામાં જો સરસ મજાના ભૂંગળા બટેકા છે, મને બહુ ભાવે.
ભૂંગળા બટેકા બહુ ભાવે.
અને અત્યારે ટમેટા, મને ટમેટા ખાવાની પણ બહુ મજા આવે.
હા, સલાડમાં. ચાલો
ટમેટા અને સરસ મજાનું ઊંધિયું શાક છે અને ખમણ છે, લાડવા છે, દાળ ભાત ને સરસ મજાનું જમવાનું છે. તો હવે જમી લેવી.
ચાલો તે બધા જમવા. જમી લીધું અને રિંકલબેનનો બહુ જ આગ્રહ હતો ઘરે આવો, થોડીક વાર ટાઈમ તમારો લઈશ, વધારે નહીં લઉં. એટલે થોડીક વાર રિંકલબેનની ત્યાં જઈ આવી અને શિવાનીને તો મજા આવી ગઈ.
કે દે
કાં શિવાની?
શિવાની ફોર વ્હીલમાં મજા આવી ગઈ બેસવાની નહીં.
મામાની ફોર વ્હીલમાં કા?
હા, કે દિવસ ના આવ્યા નતા ચા પીવા, એટલે કીધું હવે અહીંયા ભેગા ભેગા આવ્યા છો તો હારો ઘરે આટો મારી લો.
હા હા, ખીહરની આગલા દિવસે કેમ કઈક આપણે વાત થઈ હતી ખીહર પેલા કા, મેં કીધું તો આવો ખીહર કરવા એમ, તમે તમારા પપ્પાના ઘરે હતા.
હા, આપણે આપણે કે કરવા વહી ગયા હોય શિવાની.
હા, તમે તો વેલા પોગી ગયા હોય મામાના ઘરે.
હા,
ને જો ગામડાનું વાતાવરણ મજા આવે એવું હો ભાઈ. આવી ગયું છે ઘર.
ખુલ્લી હે ને જાળી.
હા, ખુલ્લી જ છે.
હા, ખોલો ખોલો.
હા, તે આપણે નવા મકાને જવા દો. નવા મકાને નહીં થવા ને?
ના, ન્યા હજી એટલે આમ
નવા મકાને આવી ગયા ને, પણ તમે રેવા નહોતા ગયા,
હા, તો
હા રેવાનું.
બની ગયું.
હવે રેવા વયા ગયા છે.
હાલો, એ બાજુ જવા દઈએ. હાલો,
હા, હવે ગાડી એ બાજુ જવા દો નહીં શિવાની. નવા મકાન બાજુ અમારે ના રેવા આવે.
જા બેન, જો જો, કેમ છો? મજામાં ને?
બધા ઓળખે જ છે ને શિવાની.
બધા ઓળખે રોહિત ને તો.
હા,
હે શિવાની બેન?
શિવાની બેન નાના હતા ને મોટા થઈ ગયા.
હા, શિવાની મોટી થઈ ગઈ ને એટલે અહીંયા એક વિહાને આવી ગયો છું. આપણે ઘરે એક વિહાન છે ને અહીંયા વિહાન છે. જો એને તો જો સુવડાવે જ છે અત્યારે.
વિહાન ભાઈ, વિહાન થાય તમારે, વિહાન થાય તોફાની છે.
હા, અમારે ફૂલ તોફાની,
તોફાની છે, લઈને નથી આવ્યા એટલે વાંધો નથી.
અમારે વિહાન
એટલે કે ફૂલ તોફાની છે
હાલો,
ભાઈ
અમારે.
આવું છે બાબરા? હે શિવાની?
શિવાની લઈ જાવ ને, શિવાની લેતા જાવ તો અમારે
તો હારું, હાલો, ત્યાં મજા આવશે, ત્યાં અમારે પગથાણ જ છે.
ત્યાં આવીએ પછી અહીંયા રિટર્ન આવવાનું નામ ન લે, એ પાકું છે. મામાના ઘરેથી પછી પાછી ન આવે અહીંયા.
હા,
જાવ મામાને ઘરે શિવાની? ના, નથી જાવું ત્યારે.
હારું, હાલો રિંકલ બેન,
હા, તે આવજો
ચાલો.
તમે આવો.
કે તો
ટાટા. હાલો પીપીપમાં આવું છે,
આવું આવું છે.
હા,
પીપીપમાં ચાલો, પીપીપમાં રોવા માંડી.
હમણાં એમાં બેસીને આવ્યા ને એટલે એને મજા આવી, એટલે કે છે હાલ એમ.
હા, જોયું જોયું, તું બેસ એમ કે છે, તમને કે તું બેસ એમ.
તો તને એકને બેહાડતો છું, તને એકને બેહાડતો
છોકરાને શું હોય હે,
છોકરાને તો બસ ઈ જ તે. અને હવે ગમે ત્યારે આવો ને ત્યારે આપણે જશું ત્યાંથી બાબા હો.
બેહવું છે.
હા,
બેહવું છે એટલે એમ કરવા.
હાલ ઘડીક બેસી હાલ બેઠ.
જે વિહાને તમને કીધું તું ખબર ને, પપ્પા મને લેવા આવજો એમ.
વિહાને મને કાલે કીધું તું અને આજે કીધું તું કે પપ્પા મને લેવા આવજો. કાલે ભેગું નહોતું થયું લેવા જવાનું ને આજે નહોતું. આજે એમ થતું હતું કે ભાઈ રિટર્ન આવશું ને ત્યારે એને પિકઅપ કરી લેશું, પણ ટાઈમ થઈ ગયો વધારે, એટલે હવે ઘરે જઈ અને પાછા કંઈક ધમ પાછાડા એને ચાલુ જશે. કાલે તો મેં એને આઈસ્ક્રીમ લઈ આવી દીધું હતું, એટલે વળી ચાલ્યું ગયો.
આજ કે છે પપ્પા કેમ આજે એની સ્કૂલ પાસે થઈને જ આપણે નીકળવાના હતા, સમયનો તો.
હા, પણ સમય વધારે થઈ ગયો એટલે ત્યાં સુધી તો ત્યાં બેસાડાય નહીં એમ એમ. અને હવે ઘરે જશું ને એટલે કંઈક એની ફરમાઈશ તો હશે જ તે એમ. એ ફરમાઈશ પૂરી કરીશ ને તો જ શાંતિ થશે એને. અને આ ઉનાળો શરૂ થઈ ગયો છે હવે ધીમે ધીમે, એટલે અત્યારે બપોરનો સમય છે, 2 વાગ્યા છે, એટલે અત્યારે જો આમ અસર દેખાય, રસ્તા ઉપર અસર દેખાવા મળે તરત જ તે. શું છે વિહાનભાઈ?
વેલા કેમ
આજે અમે મેરેજમાં ગયા હતા. એટલે મેરેજ હું શ્રીમતમાં ગયા હતા. હા, હે પેલા પણ પેલા હવે તો મોડું થઈ ગયું ભાઈ, શું કરવું બોલ હવે તારે.
એ ઈ નથી લેવાનું વિહાન, જમવા બેસવાનું, ચાલ જમાડી લો.
હવે જો આ કાલે આઈસ્ક્રીમ લઈ આવ્યો હતો ને, કામ થઈ ગયું મારે આજે, નહીં તો આજે પાછો ધક્કો થાતે મારે. જો
ઊભો રે,
હે વિહાન, રાહ જોતો હતો આજે પપ્પાની, એવું હતું?
તે પછી ખાય.
જમી લે પેલા, જમી લે વિહાન, જમાડી લો પેલા.
હવે પેલા એ જ શરૂ કરશે. પેલા જમી લે બેટા, પછી ખાજો. વિહાનભાઈ આરતી લઈ લીધી છે અને સંધ્યા ટાઈમ થઈ ગયો છે. પ્રસંગમાંથી આવ્યા પછી હું મારા કામકાજમાં હતો અને મેડમ એમના કામકાજમાં હતા અને બાએ જો દીવાબત્તી કરી દીધા છે અત્યારે. હવે અહીંયા રસોડામાં શું થાય છે એ આપણે જોવાનું છે. હે
રસોડામાં એવું છે કે કાનો અત્યારે આવ્યો ને સ્કૂલે ટ્યુશનમાંથી, તો મને કે મમ્મી કોફી બનાવી દો, તો એની માટે કોફી બનાવું છું.
હા,
અને વિહાનની કાલે ફરમાઈશ આવી કે મમ્મી ઢોકળા બનાવો મોળા, તો એ ઢોકળાની દળેલું પડ્યું હતું ફ્રીજમાં, તો મેં કીધું પલાળી દઉં, એટલે કાલે બને, આજે પલાળું ને એટલે.
તો એની અને અત્યારે વાળુમાં આવે.
અને બટેકા પૌવા બનાવવા પણ પૌવા નથી, લઈ આવી દો તો બનાવી દઉં.
હાલો લાવો તપેલી.
લીધી તપેલી હાથમાં.
હા, મને કંઈક મોકલે ને લેવા એટલે મને છે ને નરસિંહ મહેતાનું યાદ આવી જાય એમ. બોલો કે ને, મેં તે લીધી તપેલી હાથ જો ધરણી ધરનું ધ્યાન ધરી, એ મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ હો.
ધરણીધરનું ધ્યાન ધરો.
મને તો છે ને નરસિંહ
એને આમ મળવું જોવે એટલે ઈ એક કડી તો ગાય જ લે.
મને
અને રોહિતને ગાવાનો બહુ શોખ, એમાં નરસિંહ મહેતાના બધા પ્રસંગો એને તો બહુ જ ગમે,
તમે મને છે ને એમાં એમ નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ, એ પ્રસંગ તો મને છે ને આમ જો આમ અહીંયા છપાઈ ગયો છે. ક્યારેક આપણે ચર્ચા કરશું એના વિશે તમ તારે શાંતિથી. મને બહુ બહુ પ્રિય એમ. અને ખરેખર અમને છે ને અમે બધી રીતે એમ એવું નહીં, નવા અત્યારના જો કે છોકરા ગીત ગાતા હોય ને બરાબર, બોલો આપણે હું હા અત્યારના ગીત હોય બરાબર છે, તો એવા ગીતે અમે તો ગાઈ લઈએ અને મિડલ ક્લાસે ગાઈ લઈએ અને જૂના એટલે કે 1950-60ના ગીતે અમે ગાઈ લઈએ અને ભજન ડાયરો જ્યાં હોય ને ત્યાં અમે આનંદ લઈ લઈએ બરાબર.
એ ગાઈ લઈએ. હા, ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર, એવું કઈ નહીં કે ભાઈ આ ગમે ને ઓલું ન ગમે, બધું ગમવું જ જોઈએ. જેવો સમય જેવો પ્રસંગ એવી રીતના આપણે ભળી જ જવાનું.
અને અમારા મિત્ર બધા અત્યારે યંગ છે ને, બધા ઈ જ છે, નાના છોકરા,
બધા અને નાના મોટા સૌ કોઈને મજા આવે એમ બરાબર છે.
છોકરાઓને મજા આવે અમારે ભેગું. હા,
એવું નહીં કે ભાઈ આને જનરેશન ગેપ પડી જાય, એવું નહીં.
એવું નહીં.
અમારે યારે 70 વર્ષના દાદા બેઠા હોય ને એને મોજ લાવી દઈએ અને 5 વર્ષનો છોકરો હોય ને એને મોજ આવી જાય.
હા,
તો બોલો આ સાથે દ્વારિકાધીશની જય.
ઈશની જય.
હવે હું પૌવા લેવા જાઉં છું, જાઉં છું, જાઉં. હવે આપણા બટેટા પૌવાની શરૂઆત થાય છે.
મંત્ર ઉચ્ચાર કરી નાખ્યો વઘારનો.
હા, હું પૌવા લઈ આવ્યો અને વઘાર શરૂ થઈ ગયો છે. અરે આંખમાં ઉડ્યું, કૈલાસ પ્રજાપતિની આંખમાં ઉડી ગયું છે તેલ.
Breaking news.
Breaking news આજ તકમાં બધે આવશે હવે. પેલા બટેટા, પછી
પછી પૌવા, બટેકા ચડી જાય ને પછી પૌવા એડ કરી દેવાના, પછી થોડીક વાર ચડવા દેવાનું એટલે બટેકા પૌવા.
હા હા
બધી વસ્તુ એડ થઈ ગઈ છે. અને આપણે તો લીંબુ અને ખાંડનો સ્વાદ તો ભરપૂર જોવે, એટલે લીંબુ ને ખાંડ તો મારે એમાં વધારે નાખવાનું જ હોય, કે તો જ તે ટેસ્ટ રોહિતને વધારે ભાવે, લીંબુ ખાંડ વાળું ખાટું મીઠો સ્વાદ.
જોવે જ તે, જોવે જ તે ફરજિયાત. હા, અને હવે પૌવાનું કલ્યાણ થઈ ગયું છે.
હા, હમણાં કલ્યાણ પૂરેપૂરું કલ્યાણ હમણાં થોડીક વારમાં થશે.
હા, ટૂંકમાં હવે બટેટા અને પૌવાનું મિલન કરાવવામાં આવે છે.
હા, મિલન થયું છે, કલ્યાણ બેયનું થવાનું બાકી છે.
હા, બંનેનું મિલન થાય છે. અને જો પૌવા એ છે ને બટેટાના રંગમાં રંગાઈ ગયા છે. હવે ફાઇનલી આપણા બટેટા પૌવા તૈયાર થઈ ગયા છે અને પીરસવાનું કામ કરે છે વિહાનભાઈ. કેમ વિહાનભાઈ, કે બધાને
જય દ્વારકાધીશ કહી દો બધાને, બોલ જ નથી આજે સ્કૂલે ગયો તો પછી.
અમે સ્કૂલે ગયા હતા, પછી આવ્યા,
એમ? પછી
પછી લેસન કર્યું, કોફી પીધી, પછી આવ્યું.
હા,
પછી આ આવ્યું.
પછી બટેટા પૌવા આવ્યા એમ?
બા બા, તમે રો લેવાનું હોય
બા
હા
પેલા હું તમને આપજો.
બા તમને એમ આપે એ પીરે પીરે
હા, વિહાનભાઈ આજે પીરસવાનું કામ વિહાનભાઈનું છે.
થોડાક થોડાક હો, હવે થોડાક, હવે થોડાક હો, થોડાક જ તે, થોડાક તે.
થોડા નો હાલે કે બાને ખાવ ખાવ કે ખાવ ખાવ કે ને ત્યાં શાંતિથી ખાવ.
મેં ભર્યા ને. બસ લ્યો, બસ બસ.
હવે જય દ્વારકાધીશ કહી દો બધાને.
પપ્પાને, મમ્મીને, ભાઈને.
જય દ્વારકાધીશ કયો બધાને.
જય દ્વારકાધીશ.
હા
ચાલો બધા બટેકા પૌવા ખાવા.
હા, ચાલો બધા બટાકા ખાવા.
હા, બટેટા ખાવા.
મસ્તી ના છે કે
અને હવે આ સાથે જ ભાઈ આજના બ્લોગને આપણે એન્ડ પણ કરીએ છીએ.
ઉભો રે, ઓલે ડીશું નોતરું કરે પછી
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, તેનું પર દબાવજો બેલ આઇકન.
હા, એટલે એ રીતે ભાઈ જરૂરમાં બે લાઇકન દબાવજો.
બે લેતો દબાવજો.
જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવી રીતે નવા નવા વિડીયોમાં ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી હું મારી વાણીને વિરામ આપું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.
ઢોળાય હો બેટા.